નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી અબડાસા તાલુકાના તેરા મધ્યે માતૃશ્રી ભાનુશાલી ગોમતીબેન નારાયણજી ભદ્રા હાઈસ્કૂલ ખાતે સરસ્વતી સન્માન અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો માતૃશ્રી જી એન ભદ્રા હાઈસ્કૂલ તેરા ખાતે દાતા શ્રી ખિરિયાજ રતનસિંહ ભદ્રા તેમજ દંતી નારાયણજી ભદ્રા પરિવારના સહયોગથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં કાર્યક્રમની શુભ શરૂઆત ગામના વડીલ આગેવાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી કાર્યક્રમ અંતર્ગત પ્રાર્થના ગીત સ્વાગત ગીત સ્વાગત પ્રવચન રાસ ગરબા નાટ નાટક પ્રાસંગિક પ્રવચન સહિતના કાર્યક્રમો યોજાયા હતા કાર્યક્રમમાં વિશેષ દાતાશ્રીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓને પ્રથમ ત્રણ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તેમજ અનેક પ્રવૃત્તિઓમાં પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા જે હું માતૃશ્રી શ્રી પીએન ભદ્રા હેસો તેરામાં શિક્ષણ સહાય તરીકે મારી નિમણૂંક થયેલી સમયગાળો અત્યારે બે મહિના જેવું થયું છે હું આ શાળામાં નિમણૂક પામી એ પહેલાં જ દાતાનો મેં સહયોગ જોઈ લીધો કે વાત કરું તો શાળાને પ્રિન્ટર દાતાઓ તરફથી ફિલ્ટર પ્લાન્ટ છે આરો પ્લાન્ટ છે આરો માટે રૂમ છે અને દરેક ધર્મ અને જાતિના બાળકોને મફતમાં નોટબુક વિતરણ આ તો મારા આવ્યા પહેલાંની વાત છે અને જો દાતાની વાત કરું તો એવા ખેરાજભાઈ રતનસિંહભાઈ ભદ્રા એમની સાથે અન્ય દાતાઓનો ખૂબ જ સારો એવો સપોર્ટ મને બે મહિનામાં મળી રહ્યો છે અને વાત કરું આગળ તો વિદ્યાર્થીઓ અને શાળાનો જે સ્ટાફ છે એમનો પણ મને સારો એવો એ સપોર્ટ મળે છે ગ્રામજનોનો પણ ખૂબ એવો મને સારો સપોર્ટ મળી રહ્યો છે મને એવું જ થાય છે કે આ જાળે મારું ઘર જ છે એટલો મને અહીંયા પ્રેમ લાગે અને જે સહકાર મળે છે ગ્રામજનો તરફથી દાતાઓ તરફથી સ્ટાફ તરફથી અને મારા માલા વિદ્યાર્થી અને વિદ્યાર્થી વિદ્યાર્થીની તરફથી ત્યારે તે હું ખૂબ જ ખુશ છું અને પૂરેપૂરો પ્રયત્ન કરીશ કે શાળાને ઉચ્ચતર પ્રગતિ તરફ લઈ જાવ એવો મારા તરફથી પૂરેપૂરો પ્રયાસ કરીશ તમને શું લાગે તમારે આ ચોક્કસ મારા પરિવાર સાથે અત્યારે બે મહિનામાં મારે એવું છે આ પારિવારિક ભાવના જ છે બાળકો સાથે પણ એટલો બધો લગાવ થઈ ગયો છે કે એક વાગ્યા પછી છૂટીએ ને તો પણ ઘરે વિચારો આવતા હોય કે હજી દસમાનું બોર્ડનું રિઝલ્ટ લાવવું છે તો હજી થોડુંક આવું કરું ને તો આ બાળક હજી આગળ આવી જશે અને દાતાઓનો ખરેખર ખૂબ સપોર્ટ છે અમને ખૂબ જ એક વસ્તુની માંગણી થાય તો એ જ સમયમાં આવી જાય છે આજે આજે શું અમારી શાળાની અંદર વાત ને તો સરસ્વતી સન્માન અને વિતરણ જે આપણા મુખ્ય દાતા એવા ખેરાન રતનસિંહ ભદ્રા એમના તરફથી આજે બધો જ સંપૂર્ણ જેને કહીને આપણે આખો કાર્યક્રમ છે એમના તરફથી જ હતો અને એ કાર્યક્રમની એમની ચિંતા એ વાત કરું તો ખરેખર આટલી ચિંતા મેં ક્યાંય નથી જોઈ એમને પણ જેમ મને બે મહિનામાં એવું થાય છે મારો પરિવાર છે તો એમના માટે તો આ ચિંતા હોય જ એમાં કોઈ શક નથી કારણ કે દરરોજ ફોન કરીને પૂછતા હોય કાર્યક્રમ ક્યાં પહોંચ્યો છે એ ચિંતા હતી ને એ જ અમારો ઉત્સાહ હતો ખરેખર અત્યારે કાર્યક્રમ સફળ થયો છે તો એ સફળતાનો જો હું શ્રેય આપું ને તો એવા અમારા માનનીય દાતાશ્રી શ્રી જેને કહું કે એવા ખેરા રતનસિંહભાઈ મદ્રા એમનો એટલી બધી ચિંતા કાર્યક્રમ થશે એટલું જ બધું જેને કહે હમાસાશા આપણે કહી શકીએ તો એમાં કોઈ આપણે વાંધો નથી એવા દાતા અમારા એમનો ખૂબ સારો સહકાર સહકાર થયો છે એટલે અત્યારે પણ આ કાર્યક્રમ છે ખૂબ સારી રીતે સફળ થયો છે ફક્તને ફક્ત એમના સહકારથી સરસ છે અને કહું એમની કામગીરી અમે એક ચીજ માંગીએ તો અમારા માટે સૌ ચીજ આપે છે અને અમને એક પોતાની દીકરીની જેમ જ સહકાર આપે છે અને બધી જ રીતે અમારી જરૂરિયાત પૂરી કરે છે અને જેવી રીતે અમે શિક્ષકની વાત કરીએ તો શિક્ષકે એ અમારા માટે બહુ જ મહેનત કરે છે જેમ કે માતા પિતા કેમ પોતાના ઉછેરવા માટે મહેનત કરતા હોય છે મજૂરી કરતા હોય છે એવી રીતે અમારા શિક્ષક અમારી માટે રાત દિવસ મહેનત કરીને અમારા માટે બોર્ડની પરીક્ષા જે સારા રિઝલ્ટ આવે સારું પરિણામ આવે એના માટે એ બહુ સારી મહેનત કરી રહ્યા છે પોતે વિશેષમાં જમતા નથી અમારા માટે એટલું મહેનત કરે છે અને એમનો સ્વભાવ પણ બહુ સારું છે સ્ટ્રીક છે પણ એ અમારા માટે સારું કરે છે અને એ અમારા માટે બહુ સારું ઈચ્છે છે એટલે અહીંયા ટ્રસ્ટ પણ બહુ છે અમે અહીંયા ધોરણ નવમાં અને દસમાં દાખલ થતા વિદ્યાર્થીઓ છોકરાઓ હોય કે જે નબળા હોય એમના માટે કે જેમને બુકનો ખર્ચો નથી ઉઠાવી શકતા એમના એ એમને બુકનો ખર્ચો ના આવે એટલા માટે એ લોકો અમને બધાને સમાન રીતે પુસ્તકો આપે છે ચોપડીઓ આપે છે બધું અમને પૂરું પાડે છે અને બધી જ રીતે સહકાર આપે છે અને હું એમને એટલું જ કહેવા માગું છું કે થેન્ક યુ અને અમને આવી રીતે સહકાર આપજો અને થેન્ક યુ